નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ તાલુકાના રોજાટંકારીયા ગામે આવેલ ઇન્ડિયન ઓઇલની કંપનીમાં ફરજ બજાવતા કર્મચારીઓને છૂટા કરવામાં આવતા કર્મચારીઓએ વિરોધ કર્યો. અંદાજિત દસ થી બાર જેટલા કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા. કોઈ પણ નોટિસ કે જાણ કર્યા વિના છૂટા કરવામાં આવતા કર્મચારીઓની રોજીરોટી છીનવાઈ. આઠ દસ વર્ષથી નોકરી કરતા કર્મચારીઓને છૂટા કરતા કર્મચારીઓએ મીડિયા સમક્ષ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આમોદ પોલીસનો બંદોબસ્ત કંપની ખાતે ખડકી દેવામાં આવ્યો હતો. બ્યુરો ચીફ મકસુદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.
શું નામ છે તમારું?
મારું નામ ઇન્દ્રજીત ડોડિયા છે સાહેબ.
શું ઘટના બની છે?
ઘટના કોઈ નથી. કાલે સાંજે અમને એવું પણ કીધેલું કે ફર્સ્ટ શિફ્ટમાં આવી જવાનું, અને પછી અત્યારે આવ્યા તે બીજા માણસો જતા રહ્યા અને અમને લોકો બધાને બહાર બેસાડી દીધા કે બંધ છે પ્લાન્ટ.
કેટલા વર્ષથી નોકરી કરતા?
મારે આઠ વર્ષ થઈ ગયા.
કારણ શું છે છૂટા કરી દેવા?
કોઈ કારણ નથી સાહેબ.
સુહેલ પટેલ. આજે અમને કંપનીમાં અમે આવેલા છે. આજે સવારમાં અમે આવ્યા તો અમને અહીંયા આગળથી ઇન્ફોર્મેશન, કોઈ ઇન્ફોર્મેશન આપ્યા વગર અમને સવારમાં આવીને કોઈ નોટિસ બોટિસ વગર અમને એવું કીધું કે તમારે આજથી નોકરી પર નથી આવવાનું. અમે અહીંયા દસથી બાર જણા છે. અમને કોઈ ઇન્ફોર્મેશન વગર અમને છૂટા કરેલા છે.
કેટલ
અમારી કોઈ ખરાબ બિહેવિયર નથી અહીંયા આગળ. અમે અંદર કામ કરતા હતા, કોઈ જાતની અમે કોઈ કોઈની હાથે બદસલુક નથી કર્યો.
કેટલા વર્ષથી અહીંયા નોકરી કરતા?
અમે અહીંયા આઠ નવ વર્ષથી નોકરી કરે છે. બધા બાર વર્ષથી બી નોકરી કરે, પાંચ વર્ષથી બી નોકરી કરે.
શું કારણ છે તમને છૂટા કરવાનું?
કોઈ કારણ નથી, એક શિફ્ટ થાય છે એટલે અમને એવું કીધું કે એક શિફ્ટના લીધે અમે આ માણસોને કાઢીએ છીએ.